જો તમારે સોનું ખરીદવું હોય તો ખરીદી લેજો, કારણ કે થોડા દિવસમાં સોનાનો ભાવ એક લાખને પાર જશે. જી હા, કારણ કે આજે પણ સોનાએ નવો રેકોર્ડ સર્જ્યો છે અને પંચાણું હજારની આસપાસ સોનું પહોંચી ગયું છે. જો કે એવી અફવા હતી કે સોનાનો ભાવ સાઠ હજાર સુધી જશે, પરંતુ અત્યારે અસર કંઈક અલગ દેખાઈ રહી છે. India Bullion and Jewellers Association અનુસાર જો આપણે વાત કરીએ તો ગઈકાલે પણ સોનાનો ભાવ ત્રાણું હજારની આસપાસ હતો. જો કે અગાઉ દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર એકસો એકસઠ પહોંચ્યો હતો, એટલે કે હજુ પણ સોનાનો ભાવ વધશે જ, ઘટવાના કોઈ સંકેતો નથી. ઓવરઓલ સોનામાં ભાવ વધારા માટેના ત્રણ કારણ પર આપણે નજર કરીએ તો અમેરિકાની ટેરિફ નીતિના કારણે ટ્રેડ વોરનો ભય છે, જેના કારણે ફ્લક્ચ્યુએશન્સ થઈ રહ્યા છે અને આનાથી અર્થતંત્રનો વિકાસ દર ધીમો પડી શકે છે. વૈશ્વિક મંદીની પણ આશંકા વધી ગઈ છે અને આવી સ્થિતિમાં લોકો સોનામાં રોકાણ પણ વધારી રહ્યા છે. સેકન્ડ છે, ડોલર સામે રૂપિયાના નબળા પડવાના કારણે પણ સોનાના ભાવમાં વધારો થયો. જો કે આનું કારણ એ છે કે જ્યારે રૂપિયો નબળો પડે છે ત્યારે તેને આયાત કરવા માટે વધુ પૈસા ખર્ચ થાય છે અને આ વર્ષે રૂપિયાનું મૂલ્ય લગભગ ચાર ટકા ઘટ્યું છે, જેના કારણે સોનાના ભાવ પર દબાણ આવ્યું છે. હવે થર્ડ રીઝન પર નજર કરીએ તો લગ્નની મોસમ નજીક આવી રહી છે અને તેથી સોનાના દાગીનાની માંગ પણ ડેફિનેટલી વધી રહી છે. મુંબઈ, દિલ્હી, ચેન્નઈ જેવા શહેરોમાં ઝવેરીઓએ એવું પણ જણાવી રહ્યા છે કે ઊંચા ભાવ હોવા છતાં વેચાણ તેજીથી થયું હતું, કારણ કે લોકો સોનાના રોકાણ અને સમૃદ્ધિનું પ્રતીક માને છે. તો જો તમારે ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો. સાઠ હજાર સુધી ભાવ જશે તેવા કોઈ સંકેતો હાલ નથી. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.